નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ રોમતલા નોડે છે, ફ્રોમ એચકે ન્યૂઝ ભુજ કચ્છ. તો ભારત સરકારનો એક ખૂબ જ પ્રચલિત સૂત્ર છે, નારો છે કે બેટી પઢાઓ બેટી બચાવો. તો આ કેટલી હદે સાર્થક છે તે આપણે આપણને ભુજ તાલુકાના મિરજાપર ગામમાં જોવા મળી રહ્યું છે. અહીં અગિયાર વર્ષની એક માસૂમ બચ્ચી, જેને બાસઠ વર્ષીય એક હેવાને જે દુષ્કર્મ આચર્યું, જે ખૂબ જ નિંદનીય ઘટના છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે પોલીસનું કામ છે કે ગુનેગાર અથવા દુષ્કર્મીને સજા આપવાનું, જે ખ- પોલીસ તેની વિરુદ્ધ કામ કરી રહી છે અને દુષ્કર્મીને બચાવી રહી છે. અને જ્યારે હોસ્પિટલનું કામ એકમાત્ર કામ છે કે પેશન્ટને બચાવવાનું, જે હોસ્પિટલ પણ નથી કરી રહી. હવે ખબર નથી પડતી આમાં કે કોણ કોનું કામ કરી રહી છે, જે જાણવું ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે, કારણ કે પોલીસ પોતાનું કામ નથી કરી રહી અને હોસ્પિટલમાં જે બે ડૉક્ટરો છે તે પણ પોતાનું કામ નથી કરી રહ્યા. તેના માટે આપણા સમાજના લોકો ભેગા થયા છે, જેનો આપણે હાલ ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છીએ.